તો આજે સવારે પીએમ મોદીએ ગાંધીનગર તિમોર લેસ્ટેના પ્રમુખ જોસ રામોસ હોટા સાથે દ્વિપક્ષીય બેઠક યોજી, જે બાદ પીએમ મોદીએ જણાવ્યું કે તિમોર લેસ્ટેના પ્રમુખ જોસ રામોસ હોટા સાથે ઉત્તમ મુલાકાત થઈ. અમારી મીટિંગ મહાત્મા મંદિર ગાંધીનગરમાં થઈ રહી છે. તે હકીકત એ છે કે રાષ્ટ્રપતિ હોટાના જીવન અને કાર્ય પર ગાંધીજીના પ્રભાવને ધ્યાનમાં રાખીને આ મીટિંગ વધુ ખાસ બનાવે છે. અમે ચર્ચા કરી આપણા રાષ્ટ્રો વચ્ચે દ્વિપક્ષીય અને સાંસ્કૃતિક સંબંધોને આગળ વધારવાના માર્ગો પર છીએ. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં છે ત્યારે ગુજરાત ગ્લોબલ વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસને લઈને ગાંધીનગરના મહાત્મા મંદિરમાં દેશ વિદેશના વડા, મોટી કંપનીઓના સીઈઓ, ડેલિગેટ્સ આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમને મળી રહ્યા છે. ત્યારે ડીપી વર્લ્ડ કંપનીના સીઈઓ સુલતાન અહેમદ બિન સુલામે મોદીને મળ્યા હતા. તેઓએ green energy, efficient ports, world class sustainable infrastructure વિશે ચર્ચા કરી હતી. સાથે જ ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયાની ડીકિન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ઇયન માર્ટિન નરેન્દ્ર મોદીને મળ્યા. વડાપ્રધાને અનેક મહાનુભાવો સાથે વાતચીત કરી. તેઓએ સાયબર સુરક્ષાને લગતી સરકાર અને શૈક્ષણિક સંસ્થાઓ વચ્ચે સહયોગ વધારવા પર જરૂરી ચર્ચાઓ કરી હતી. તો મહાત્મા મંદિરમાં ખાસ બેઠકનું આયોજન કરાયું છે. તિમોર લેસ્ટના પ્રમુખ સાથે મુલાકાતનું આયોજન કરાયું, જેમાં વડાપ્રધાને મુલાકાત કરી. બપોરે પીએમ મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે પણ મુલાકાત કરવાના છે. બપોરે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે. વીસ દેશોના મહાનુભાવો ઉપસ્થિત છે, અનેક ઉદ્યોગપતિઓ પણ આવ્યા છે. ત્યારે અનેક મુદ્દે ચર્ચાઓ થશે. દ્વિપક્ષીય બેઠકમાં મહત્વપૂર્ણ મુદ્દે ચર્ચા થઈ. બેઠકમાં સચિવ સહિત અગ્રણીઓ પણ હાજર રહ્યા. બપોરે ગ્લોબલ ટ્રેડ શોનું વડાપ્રધાન મોદી ઉદ્ઘાટન કરશે. તો મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બેઠક યોજી હતી. તો આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુલાકાત કરી. તેમની સાથે જે ડેલિગેટ્સ આવ્યા છે તેમની સાથે પણ તેમણે હસ્તધૂનન કર્યું. દ્વિપક્ષીય મુદ્દા પર ચર્ચાઓ કરવામાં આવી. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે વડાપ્રધાને બેઠક કરી હતી.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અનેક લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે. મોઝામ્બિકના રાષ્ટ્રપતિ છે, તેમની સાથે પણ તેમણે વાતચીત કરી. શું વિગતો મળી રહી છે હાલમાં?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સૌપ્રથમ મોજા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાડા નવ વાગ્યાની આસપાસ અહીંયા મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ એક બાદ એક બેઠકોનો દોર ચાલી રહ્યો છે, ત્રિપક્ષીય વાર્તાલાપ પણ ચાલી રહ્યો છે. ત્યારે અત્યારે હાલ તમે મારી પાછળ જે પ્રમાણે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પ્રમાણે જે મોઝામ્બિકના રાષ્ટ્રપતિ છે તેમની સાથે બેઠક ચાલી રહી છે. એટલે કે કહી શકાય કે જે અંતિમ બેઠક બપોર પછી બપોર પહેલાની કહી શકાય તે અંતિમ બેઠક મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે હતી, તે દ્વિપક્ષીય બેઠક ચાલી રહી છે અને સાથે વિદેશ મંત્રી છે અને સાથે જે વિદેશ મંત્રીની સાથે સાથે જે કેન્દ્રના સચિવો છે તે પણ હાજર જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે બંને દેશોમાં જે વિદેશ નીતિને લઈને અને બંને દેશોના સંબંધો સુધરે તેના માટે લઈને બેઠક યોગ્ય ગણી શકાય તેવી પણ દેખાઈ રહી છે. એટલે સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં હાજર જોવા મળી રહ્યા છે. એટલે કે અત્યારે હાલ જે બેઠકનો ધમધમાટ છે તે યથાવત જોવા મળ્યું છે. એક વાગ્યા બાદ એટલે કે થોડીક જ વારમાં બેઠક પૂર્ણ થશે અને બેઠક પૂર્ણ થયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજભવન ખાતે રવાના થશે અને રાજભવન ખાતે એક વાગ્યાથી લઈને જે સવા બે અઢી વાગ્યા સુધીનો ટાઈમ છે તે રિઝર્વ રાખવામાં આવ્યો છે. એટલે રિઝર્વ ટાઈમની અંદર વડાપ્રધાન મોદી ત્યાં આગળ રાજભવન રોકાશે અને ત્યારબાદ બપોરે ત્રણ વાગ્યાની આસપાસ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે પહોંચશે અને ત્યાં આગળ ગ્લોબલ ટ્રેડ શોનું જે ઓપનિંગ છે તે ઉદ્ઘાટન કરવા પહોંચશે. તે ઉદ્ઘાટન કર્યા બાદ સાંજે પાંચ વાગે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચશે અને અમદાવાદ એરપોર્ટ ખાતે યુએઈના રાષ્ટ્રપતિને પિકઅપ કરશે અને ત્યાંથી રોડ શો યોજાશે અને રોડ શો ગાંધીનગર લીલા હોટલ સુધી આવશે. લીલા હોટલમાં યુએઈના વડાપ્રધાન સાથે એમઓયુ પણ હાથ ધરવામાં આવશે. ત્યારબાદ લીલા હોટલમાં ગાલા ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે સોનાની થાળીમાં બંને દેશોના વડાઓને ભોજન પીરસાશે અને ત્યારબાદ નરેન્દ્ર મોદી છે તે રાજભવન ખાતે રવાના થશે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ જે મહાત્મા મંદિર ખાતે જે એક મહત્વની બેઠક ચાલી રહી છે એમાં મોઝામ્બિકના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વચ્ચે જે બેઠક ચાલી છે થોડીક જ વારમાં અહીંયા પૂર્ણ થશે અને અહીંયાથી થોડીક જ વારની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે રાજભવન ખાતે જવા રવાના થશે અને મોઝામ્બિકના રાષ્ટ્રપતિને જ્યાં રોકાણ આપેલું છે ત્યાં એ પણ રવાના થશે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો બેઠક બસ થોડી જ વારમાં પૂર્ણ થશે અને પછી વડાપ્રધાન છે તે રાજભવન જવા માટે રવાના થશે. બેઠકમાં દ્વિપક્ષીય મુદ્દા પર ચર્ચા થઈ છે. કયા કયા મહત્વના મુદ્દા છે તેના પર સૌની નજર રહેશે. બેઠકમાં સચિવ સહિત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. તો અનેક મહાનુભાવો સાથે વડાપ્રધાન મુલાકાત કરી રહ્યા છે.